નમસ્કાર દોસ્તો, આજે બહુ ખુશીનો દિવસ છે. આજે હમીરસર ઓગની ગયું છે અને એને વધાવવાની તૈયારીઓ પણ થઈ ગઈ છે અને સરસ રીતે વધાવાશે. આપણે સૌ લોકો મેઘલાડુ પણ ખાશું. પણ આપણી સમક્ષ અત્યારે ઊભા છે એચ એમ અહમદભાઈ અને એ એક બેનર લઈને ઊભા છે. એમાં લખ્યું છે કે હું પણ એક તળાવ છું, મને ભૂલી ના જતા ભુજવાસીઓ. તો દોસ્તો, આવું બેનર લઈને મામદભાઈને શા માટે અહીંયા ઊભા રહેવું પડ્યું છે, આપણે જરૂરથી વાત કરીએ. અને હા, આ જગ્યા છે એ છે ભુજનું અણમાનીતું તળાવ, જેને આપણે દેસલસર તરીકે ઓળખીએ છીએ. મામદભાઈ, આ આવું અહીંયા ઊભા આ શા માટે આવું બેનર લઈને ઊભા છો અહીંયા?
આ સાહેબ, આ બેનર લઈને એના માટે કે આ દેસલસર તળાવ આજે નગરપાલિકા પર ભૂલી ગઈ છે ને ભુજવાસીઓ પર આના માથે ભૂલી ગઈ છે એવું લાગી રહ્યો છે. ને બધાને યાદ અપાવવા માટે કે આ પર આપણો હૃદયપૂર્વક એક તળાવ છે, તો એને પર આપણે બચાવવાની સૌની જવાબદારી.
પણ આમાં બચાવવા જેવું શું છે? આ તો મતલબ ખાલી અહીંયા ઝાડવા ઉગ્યા છે, બીજું શું છે આમાં બચાવવા જેવું?
સાહેબ, જે રાજાએ જે આ તળાવ જે બનાવી આપ્યો તેની સોચને સલામ છે કે જે તળાવ ભુજવાસીઓ માટે બનાવી દીધો હતો 450 વર્ષ પહેલાં. ને 450 વર્ષ તળાવ જૂનો રાજાશાહી વખતનો તળાવ છે.
450 વર્ષ પહેલા બનેલું છે.
ને આજે આમાં જળકુંડી વલ જે આવે છે એ એક વખત પ્રયાસ કર્યો હતો કાઢવાનો, કાઢી પણ નાખ્યા હતા, પણ ફરીથી ગટર પાણીથી એ પાછી ઉગી આવે છે. ને આના અંદર જ્યાં સુધી ગટર નહીં નીકળે ત્યાં સુધી આ તળાવની હાલત આને આ રહેશે, ગમે એટલા પ્રયત્ન કરી લે. આ જે કંપની જે સફાઈ કરી હતી તો એ કંપની પોતે જાતે એમ કીધો જ હતો કે એના અંદર જે ગટરનું પાણી નાખવામાં આવશે તો એ હા, પહેલાં અહીંયા સફાઈ કરવામાં આવી હતી, લોખંડની જાળી લગાવવામાં આવી હતી.
એટલે પહેલા અહીંયા સફાઈ કરવામાં આવી હતી, તો નગરપાલિકાએ પોતે જ સફાઈ કરાવી હતી કે એના માટે કઈ લોકોએ આંદોલન કર્યું હતું?
ના, એનો કે નગરપાલિકા પોતે જ કરી હતી. આના માટે હજી સુધી કોઈ આંદોલન કર્યું નથી. ને ઘણા વર્ષ પહેલાં સામાજિક આગેવાનો એના માટે અવાજ ઉપાડ્યો હશે, પણ એક વખત સફાઈ થઈ હતી ને વ્યવસ્થિત થઈ હતી. પણ ઓ કંપની લિખિતમાં આપ્યો હતો કે આના અંદર ગટરનું પાણી આવશે તો જળકુંડી આવી જશે, એની અમારી કંપનીની કોઈ જવાબદારી નહીં.
બરાબર. એટલે જ્યાં સુધી આમાં જે ગટર ભળે છે એ ગટરને અલગ જગ્યાએ લઈ ના જવામાં આવે ત્યાં સુધી જળકુંભીનો કોઈ ઉકેલ થઈ શકે એમ નથી. તો આ બાબતે શું કરવા ધારે છે નગરપાલિકા? તમારી કઈ વાત થઈ હોદ્દેદારો સાથે?
ના, આજે છેલ્લા 8-9 મહિના થયા અમે લડત કરી હતી ને નગરપાલિકાના આજે પદાધિકારીઓ અહીંયા હજી વધારવા માટે આવ્યા હતા ત્યારે બે શબ્દની ચર્ચા થઈ હતી કે અમે આના વિશે વિચારશું ને ગટર ટ્રાન્સપોર્ટ કરશું, એવો આશ્વાસન દીધો છે. પણ એ ખાલી માત્ર આશ્વાસન જ છે. આ એક મોટો પ્લાનિંગ છે. આને સમજી લો કે આના માટે પ્લાનિંગ કરીને અગર આ તળાવને સુંદર બનાવી જઈએ તો એક મોટી જગ્યા છે, ત્યાંથી તમે લોકેશન પર જોઈ શકો છો. ના, એવો એક તળાવ છે, નાનકડો છે, સરસ છે, ભુજના એન સેન્ટરમાં છે, સિટીના વચ્ચોવચ્ચ છે. ના તળાવ ગંદો છે તો નગરપાલિકાને પોતે એમ નથી લાગતો કે આ અમે ખોટો કરી રહ્યા છીએ.
દોસ્તો, તમે જોઈ શકો છો કે અહીંયાથી આખે આખા ભુજિયાનો કેવો સુંદર નજારો દેખાય છે. તમે આ વિડીયોમાં પણ તમને ખ્યાલ આવશે કે આખે આખો ભુજિયો અહીંયા કને દેખાય છે. ભુજિયાના જે ત્રણ ભાગ છે એ ત્રણેય ભાગ આખે આખા જગ્યાથી દેખાય છે. ધારો કે ને આ તળાવને સાફ કરવામાં આવે ને સારી રીતે ડેવલપ કરવામાં આવે તો કેટલું સરસ અહીંયા આ તળાવ બની શકે. અને દોસ્તો, સાફ કરવાનો મતલબ ખાલી મોજ મજા નથી. આ જે પાણી છે, એ જે ગટરનું પાણી છે, એ ગંદુ પાણી છે અને એ પાણીથી રોગચાળો થાય છે, એ પાણીથી નુકસાન થાય છે અને આ જળકુંભી પણ એટલા માટે જ અહીંયા થાય છે. મોહમ્મદભાઈ, ધારો કે ને આ સાફ કરવામાં નહીં આવે થોડા વખતમાં, તો તમે આગળ શું કરવા ધારો છો?
આગળ અમે અત્યાર સુધી પર જેવી રીતે બેનરો લઈને અમે વિરોધ કર્યા છીએ, રસ્તા રોકો પર કર્યા છીએ, કલેક્ટર સાહેબ પણ ગયા છીએ, એના માટે હજી પણ આગળ કાંઈક ને કાંઈક વિરોધ કરવાનો હશે તો અમે લિખિતમાં રજૂઆત પર કરશું, ગાંધીનગર સુધી પર જશું.
ખાલી પગે ઊભા રહેશું.
પર આના માટે ભૂખ હડતાળ કરવી હશે તો કલેક્ટર સાહેબના ભૂખ હડતાળ પર કરશું. પણ હજી એને સાફ કરાવીને રહેશું. આપણે ખાલી વિકાસની વાતો કરે છે, આપણે આ વિકાસ કરીને બતાવવાનું છે ભુજવાસીઓને. ને એના માટે ભુજવાસીઓનો તમામનો તમામનો સમર્થન જોશે, આ સાથ સરકાર જોશે. આ કોઈ એક વ્યક્તિનું કામ નથી કે એક પાર્ટીનું કામ નથી કે કોઈ રજૂઆત કરે. અગર આ લોકો કરવાવાળા જ હતા તો આજે 30 વર્ષ થયા ભુજમાં નગરપાલિકા, તમને બધાને ખ્યાલ જ છે કે વિકાસની જ ખાલી વાતો કરે છે. તો આ એક વિકાસથી વંચિત રહ્યો છે આ તળાવ.
જી, આપનું શું નામ છે?
અશરફ
અશરફભાઈ, તમે પણ આ આંદોલન સાથે જોડાયેલા છો?
જી.
જી, તમારું શું કહેવું છે આ તળાવ વિશે?
આ તળાવ સાહેબ અમારો તો આ ઇલાકો છે.
હમ
આ તળાવનો જે ગટર છે એ ત્રણ ત્રણ મહિને ઓગનાવે છે ને ત્રણ ત્રણ મહિને ઓગનાવે છે.
હમ
એ પાણી બધું ગટરનું જ્યાં માણસો રહે છે હું જ આવે છે.
અચ્છા, એટલે જે ગટરનું પાણી અહીંયાથી ઓવરફ્લો થાય છે એ રહેણાંક વિસ્તારમાં જાય છે,
ટોટલ આ આવી વિસ્તાર, આ રહેણાંક વિસ્તાર છે, ટોટલ બારો માસ ગટરની ગટર છે. હું કોઈ તંત્ર કને મજા નથી.
તો આ ઓગનવામાં ખાસ કંઈ મજા નથી. બરાબર. અને તંત્ર આમાં કંઈક ખર્ચો કરે છે કે એવી કોઈ જાણ છે તમને?
તંત્રને રજૂઆત કરીએ છીએ.
તંત્ર શું ખર્ચો કરે છે?
આ ખર્ચો કર્યો છે આજથી 3 વર્ષ પહેલે આ નગરપાલિકાએ ખર્ચો કર્યો છે.
ખર્ચો કર્યો છે, કેટલો ખર્ચો થયો હશે?
ખર્ચો ઓછામાં ઓછો 84-85 લાખ રૂપિયાનો આ ખર્ચાનો એ લોકો આ ના ખર્ચાનો ટેન્ડર હતો.
એ વખતે એટલો ખર્ચ થયો હશે, બરાબર. ટેન્ડર એટલાનું હતું.
હા, એ લોકોએ શું કર્યો છે કે વરસાદ છે, આજે 2 મહિના વરસાદને બાકી છે, તો 2 મહિના પહેલે ટેન્ડર બહાર કાઢે ને એ લોકોના જે કોન્ટ્રાક્ટ એ લોકોના જ હોય, તંત્રના જ હોય, તો તંત્ર એ લોકોને જ કોન્ટ્રાક્ટ આપી દે.
હા, બરાબર.
પછી એ શું કરે કે 2 મહિના, આ મોટો તળાવ છે એમાં 2 મહિના નહીં સાહેબ, કાંઈ ને કાંઈ 8 મહિના લાગે.
બહુ મોટું છે, ક્ષેત્રફળ ઘણું વધારે છે.
8 મહિના જેટલો કામ છે તો આપણે 24 કલાક કામ રાખીએ તો કદાચ હાલો 5-6 મહિનામાં સારો થઈ જાય એવું છે.
બરાબર બરાબર.
તો એમાં શું છે કે કંટ્રાટી જે છે હિટાચી લગાવ્યા, જેસીબી લગાડ્યા, બધું કર્યું. આ એકવાર સાફ કર્યો, સાફ કરતા કરતા અડધો તળાવ સાફ થયો થયો ન થયો ને વરસાદ ચાલુ થઈ ગઈ એટલે પાછું પાણીથી ભરાઈ ગયું.
એટલે બહાનું મળી ગયું કે ભાઈ હવે કઈ પાણી આવી ગયું પાછું, હવે આપણે કરવાની જરૂર નથી.
પાણીથી ભરાઈ ગયો એટલે પછી એમાં વાહન મશીન કાંઈ હાલે નહીં.
અડધું પડધું કામ થયું અને વરસાદે કામને બદલે મજા કરાવી દીધી.
હા હા, હાલે જ નહીં પાછી. એમાં પાછી વાહન તો કોઈ હાલે નહીં. હવે એમાં શું થાય સાહેબ, હમણાં જો મૂકવો છે આ લોકો આજે આ કામ ચાલુ કરી નાખે ને હવે વરસાદનો મોલ તો ગયો,
હવે ઓછો આવશે, આવશે તો
હવે વરસાદ કદાચ આવે તો ઓછો આવે, હજી ભલે 15 દી નીકળી જાય, મહિનો દી નીકળી જાય, પછી કામ ચાલુ કરે ને તો આવતા વરસાદ સુધી આ દેશલસર તળાવ સાફ થઈ જાય, દેખાવા જેવો થઈ જાય.
આખે આખું સાફ થઈ તો તમારી એવી માગણી છે કે આ અત્યારે જ આ કામ ચાલુ કરવામાં આવે, વરસાદ પહેલા ન કરવામાં આવે અને યોગ્ય રીતે કામ કરવામાં આવે. માત્ર અહીંથી જળકુંભી કાઢવામાં આવે એટલું જ નહીં, પણ જે ગટરના કનેક્શન આની અંદર આવે છે,
મેન મેન ગટર છે એ નગરપાલિકા આમાં જોડી નાખી છે, એવું નથી.
બરાબર,
અમને બધું ખબર છે. નગરપાલિકા પોતે જ આમાં ગટર જોડે છે.
જો એ ન જોડાય તો જ આ કામ થઈ શકે,
તો જ સાફ થાય, નકર સાફ નહીં થાય.
તો તમે જોઈ શકો છો કે આ કેટલો સીધો સાદો પ્રશ્ન છે. આમ જુઓ તો કે ભાઈ જળકુંભી કાઢવાની છે અને ગટરના કનેક્શન કાપવાના છે, જે કરતાં વધુ વધુ કદાચ એક વર્ષ લાગી શકે અને આવતા વર્ષે જ્યારે વરસાદ આવે ત્યારે આ તળાવ સરસ બની જઈ શકે. પણ જો આપણા સૌની આ કામ કરાવવાની નિયત હોય તો ભુજના નાગરિક તરીકે આપણે સૌએ આ વાતે અવાજ ઉઠાવવો જોઈએ. અને જો તમે આ વાતને સમર્થન કરતા હો તો જરૂરથી આ વિડીયો વધુ વધુ શેર કરજો. Thank you so much.